શ્રી અમૃત બાપાની મેલડી માતની જય. માડી, હું સુરતથી આવું છું. મારું નામ જયદીપ ભરતભાઈ જોશી છે. મારે આ છોકરાને તકલીફ છે, પા જન્મતા વેત જ તકલીફ હતી. અત્યારે પાંચ વર્ષનો થયો છે. માં, શરૂઆતમાં જ્યારે જન્મ્યો ને ત્યારે આને બે વાર ઓપરેશન કરાવેલા છે. પેશાબની જગ્યાએ વાલ હતો માડી. એક વાર ઓપરેશન કરાવ્યું, સક્સેસ નહોતું ગયું. બીજી વાર સુરતમાં ઓપરેશન કરાવ્યું અને ટીપુ ટીપુ પેશાબ ચાલુ ને ચાલુ જ હતું માં. પણ જ્યારથી મેં અહીંયા આવવાનું શરૂઆત કરી છે ને માં, ત્યારથી એમાં ફરક છે. અત્યારે ટીપુ ટીપુ પેશાબ થતું બંધ થઈ ગયું છે એમાં. અને બીજી વાત માડી કે પાંચ વર્ષથી બોલતો પણ નહોતો અને હું અહીં દર રવિવારે અહીંયા સુખડી ધરાવતો હતો માં. એ સુખડી ઘરે લઈ જતો હતો અને રોજ સવારે ઘરે સુખડી ખવડાવતા હતા, એટલા માટે થોડું થોડું બોલતો પણ થઈ ગયો છે એમાં. આની કૃપાથી મારા છોકરામાં આટલો સુધાર છે, હજી પણ આગળ સુધાર થાય એવી માતાજી આશીર્વાદ આપજો તમે માં. બસ આટલી તમારી દયા રાખજો અને બધા પર દયા કરજો માં.
હનુમાનજી બનુમાનજી તો નથી ને?
હા માં,
છ હનુમાનજી મુશિંદ મન સપરા નથી કંદરપિયા મેલડી છું.
હા માં, માનું છું માં.
છ ઘરે હનુમાનજી?
હા છે માં.
તું તો એની માં છો ને? માં જ છો ને? હવે એને તે ફરિયાદ એવી કરી, તે ફરિયાદ એવી કરી, મારો દીકરો તકલીફ વાળો, મારા દીકરાને બોલવાનું બંધ. હું એવું કહું છું કે તેનો જન્મ થયો ને, એનો જન્મ તારા મગજ એ બંધ છે.
હા માં, હા માં, હા માં. મગજ મગજના ડૉક્ટરને ન્યુરોલોજીસ્ટની દવા ચાલુ છે.
અહીંયા જ્યારના રવિવારથી અમે આવ્યા ને માં, ત્યારથી એના મગજની દવા મેં બંધ કરી દીધી છે. ત્યારથી એ સ્કૂલમાં અમે મૂક્યો ને ત્યારે કોઈ સ્કૂલવાળા એને ના પાડતા હતા કે આ બાળક છે ને મગજનું નથી એટલે આને સ્કૂલમાં ન બેસાડીએ. એ સ્કૂલવાળાએ પછી એક સ્ટાર્ટિંગ કર્યું હતું, ત્યાં ત્રણ જ છોકરા આવે. એણે કીધું કે આ છોકરામાં રિઝલ્ટ થશે તો અમે બેસાડશું, નકર નહીં બેસાડીએ. અમે ચાર રવિવારથી અહીંયા આવીએ છીએ ત્યારથી મેં મગજની દવા બંધ કરી દીધી ને અત્યારે સ્કૂલમાંથી એમ કહે છે કે તમે કયા ડૉક્ટરની દવા કરાવી, આ છોકરો ટોટલી સ્કૂલમાં.
હા, રાજા મેલડી.
કીધું માં, કીધું માં, કીધું માં. રાજા માં મેલડી, હર હર મહાદેવ, અમૃત બાપાના મસાણી મેલડી માતની જય. એની સ્કૂલના એમ ટીચર કહે છે કે કઈ દવા કરાવી તમે, તો આ છોકરામાં આટલું રિઝલ્ટ છે. અત્યારે ટોટલ સ્કૂલના રૂલ્સથી માંડી ઘરે બધી વસ્તુ હું એને કહું બેસી જા તો બેસી જાય, નતર પહેલા ખાલી એટલું કહેતા ને કે શું કરત તો પછાડિયા ખાવા માંડે ને રોવા માંડે એવું કરતો માં. તમારા એટલા આશીર્વાદ કે આ સુખડીથી ખાલી રોજ સવારે અમે મંદિરે એક ડબ્બો અહીંયાથી લઈ જતા ને અમારા ઘરના મંદિરે મૂકતા, સ્કૂલે જઈને ત્યારે એ સુખડી એને મોઢામાં તમારું નામ લઈને હું એને દેતી. અત્યારે મારો છોકરો ત્રીસ થી ચાલીસ ટકા, ડોક્ટરે હાથ ઊંચા કરી દીધા હતા કે આમાં હવે કઈ ફેર ન પડે.
અમરત બાપાની મેલડીમાં એની સુખડીથી આપ અહીંયા બેઠેલા બધાયને કહું છું કે સુખડીનો પ્રસાદ તમારા છોકરાઓને બધાયને આપજો.
તારા દીકરો હોય ને, તારા દીકરો, તો તે તારા દીકરાને જન્મ આપ્યો ને, પણ તારો દીકરો મદબુદ્ધિનો છે, જન્મ સાથે જ છે આ દુઃખ.
આમાં આમાં
પણ હું શું કહું છું કે મારી ખોડિયારના રામ છે.
આમાં
હા, હનુમાનજી હોય ને, હનુમાનજી એ તો તમારા બધાય ના થાય, થાય કે ના થાય?
આમાં આમાં આમાં
થાય ને. બધા હનુમાનજી હોય ને એટલે દરેક પૂજી શકે, બધા પૂજી શકે ને.
હા આમાં
હવે કોકને જવું હોય તો જાય, સેવા પૂજા કરે.
આમાં
અને તમે હનુમાન વાળા, હનુમાનજીની સેવા કરવા વાળા બ્રાહ્મણના દીકરા,
આમાં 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 સાચું માં,
પણ આંભળ આંભળ બ્રાહ્મણના દીકરા, હું કળિયુગમાં રાજા કાળકા બોલું.
સાચું સાચું માં. આમાં
જો કદાચ તું તું તને દેખાતું હોય ને તને સંભળાતું હોય અને હું નારાયણની સાક્ષીએ કાળકા બોલતી હોય, અસલ કાળકા,
આમાં
આમાં
કાળામાંથી કાળી,
આમાં
આમાં
તો તારા ગામડે જા. ક્યાં જા?
ગામડે.
જો તે તો આવું કંઈક લખાયું નથી ને, અને આમાંથી કોણ છે તને ઓળખામણ કે કે તારા ગામે કે તારા ઘરે કે તારા મોહલ્લામાં કે તારા ઘરે આવ્યો હોય કોઈ બંધ ગોતી ના આપ.
નામાં નામાં કોઈ કોઈ નથી આમાંથી.
પણ હું કાળકા અત્યારે પહોંચીશું ને ત્યાં ઊભી છો, અને તારા ગામડે જાઉં ને ઉપર લખ્યું છે દેસાઈ, તારા ગામના દરવાજે હું મેલડી છો.
આમાં
ખરું માં ખરું
આમાં આમાં
એ ગામના દરવાજામાં ગયું એટલે દેસાઈ લખેલું છે, અને ગામમાં દરવાજામાં જાઉં ને એટલે અડધા જ કિલોમીટર તારું ઘર આવ્યું.
આમાં આમાં આમાં
અડધા કિલોમીટર અડધા કિલોમીટર તારું ઘર આવ્યું ને બરોબર દસ ઘર મળ્યા, બરાબર ને?
ખરું માં ખરું.
આમાં આમાં
હવે તું એક કામ કર, એક કામ કર. હવે એ ગામ હોય ને, માનો કે તારો મોલ, તમારો જે વિસ્તાર છે પેલું શું કહેવાય? વાહ વાહ કહેવાય. તમે શું કહો એને?
શેરી.
શેરી, શેરી મોહલ્લો કે પછી વાહ કહીએ, બરાબર?
હા આમાં હા
હવે તું એક કામ કર,
આમાં
કોક એવા કોક એવું ગોતી લાય, કોઈક એવી જગ્યા ગોતી લાય જ્યાં ખોડિયાર ખોડિયારમાંનું મંદિર હોય.
આમાં
શું ગોતી લાય?
ખોડિયાર માનું મંદિર.
હું તને બે ગોતવા મોકલું છું કે પેલા તું ખોડિયારમાં ગોતી લાય, અને ખોડિયારમાં મળે ને તો મહાદેવતા બેઠેલો મળશે, હું માતા છું.
આમ આમાં
અને બરોબર ત્યાં તને ખોડિયારના બે મળે તો પછી તારા હુરાપુરાને ગોતવા જજે.
આમાં આમાં
ક્યાં જઈશ?
સુરાપુરાને ગોતવામાં.
પૂર્વજ કહેવાય ને, પૂર્વજ એટલે હુરાપુરા કહેવાય.
હા, પૂર્વજ. હા
એટલે તારા ગામની અંદર તમારા જ કુટુંબ કે ઘરમાં કોઈને પૂછજો કે આપણે માં કઈ થાય, તમારા અસલ દાદાની માતા ખોડિયાર માતા થાય.
આમાં
કોણ થાય?
આમાં
અને તારા જૂના જમાનાનું ઘર તો ખરી ને?
આમાં
કેટલા વર્ષ જૂનું છે ઘર આ?
લગભગ માં સિત્તેર વર્ષ પહેલાનું હશે.
સિત્તેર વર્ષ પહેલાનું છે ને?
હા માં.
અને પાણિયારું જોયું? પાણિયાર્યું, અને પાણિયારું નવું બનાવ્યું.
હા માં.
શું કર્યું?
હા માં, હા હા.
ખરું માં ખરું.
હા માં, હા.
એ પાણિયારું નવું બનાવ્યું. હવે કોઈ વડીલ જીવતો હોય કાં તો તારામાં ચેતના હોય ને તને ખબર હોય ને તું કદાચ તે જોયેલું હોય તો નક્કી કર કે પાણિયારીની ઉપર કયો ગોખલો હતો.
હા માં. પાણી માં યાદ નથી માં.
હા,
યાદ નથી મને માં.
નથી યાદ?
નથી માં.
હારું, તને હું તને એક સપનું બતાવું, હું તને એક સપનું આલું કે એક કામ કર, આજે આજે નહીં પણ કાલે રાત્રે, કાલે રાત્રે બે થી ચાર, કેટલો?
હા માં. હા માં. હા માં. બે થી ચાર માં.
બે થી ચારના સમયમાં તને કોક માતા ગામડે લઈ જાય, બરાબર ને?
હા માં. હા માં.
એ ઘરમાં લઈ જાય, ઘર ખોલાવડાવ, તું ઘરમાં જાય છે એટલે ઘરમાં જાય ને એટલે બહુ ધુમાડો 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 ધુમાડો, ખબર પડે ને?
હા માં. હા. હા માં, હા.
આમ ધુમાડો છે.
હા.
પછી પેલું પાનિયાર્યું છે ને ત્યાં તને લઈ જઈને ઊભો રાખ, અને પાનિયારે તને લઈ જઈને ઊભો રાખ એટલે પાનિયારીની ઉપર એક ગોખલો બતાવે ને ગોખલાની અંદર એક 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 દીવો બતાવે.
હા માં. હા માં. હા માં.
કેટલો?
એક દીવામાં.
આ પાનિયારી હોય ને પાનિયારીની પાનિયારી પાસે તું ઊભો રહ્યો સપનામાં અને એક દીવો તને ગોખલામાં બતાવો તો તારે માનવાનું કેવું રાજપરાની ખોડિયાર બોલતી હતી,
હા માં. જય હો માં, જય હો માં.
બરાબર ને?
હા માં.
આજે નહીં કાલે રાત્રે બે થી ચાર ની અંદર કોક જનેતા આવશે, પછી હું આવું તો કોને ખબર?
આમાં
હા માં.
અને હું કોઈ જાદુ મંતર નથી કરતી અને મારામાં જાદુ મંતર આવતું જ નથી, કારણ કે જાદુ મંતરનો જન્મ મેં આલ્યો છે.
આમાં
હા માં.
પણ હું એવું કહું છું કે હું તો તમને તમારી માં બતાવું છું ને, જેવી રીતે બતાવતી હોય એવી રીતે જોઈ લો ને.
હા માં. હા માં.
એટલે તમે પહેલા નક્કી કરો કે અમે અમારા દેવ પૂજવા તૈયાર છીએ, કારણ કે તારા દીકરાને જે દુઃખ છે ને એવું નથી ભાડતી કે તું દુનિયામાં બીજે કાંઈક જાય ને તને મટાડી આલે.
હા માં, તૈયાર છું માં. હા માં.
અને મારે કોઈ નવા દીવા તને નથી બતાડવાના, તમારી અસલ કુળદેવી કહેવાય ને એનાથી તમે દૂર થયા છો.
હા માં. હા માં.
શું થયા છો? હવે તમે જે લઈને બેઠ્યા છો એ માતા કે મેં આલ્યો છે, ખોડિયાર માં કે મેં આલ્યો છે, તો મારામાં સમજવું શું મન કે?
દૂરથી જ માં. હા. હા માં. હા માં.
હા, અરે પૂજવાનું નથી ગાંડાઓ, તમે મારો વાતનો ઓળખો. એ કાલે રાત્રે હું ની હું આવીશ, તમને લઈ જઈશ સપનામાં અને તમારા માતાના મઢે લઈ જઈને તમને માં બતાવીશ.
આમાં
હા માં.
અને ત્યાં તમને જૂના જમાનાના ઘરની અંદર એક જ્યોત ચાલતી તને દેખાય ને તો તારે મને કહેવા આવવાનું કે માં અમે એક જૂના ઘરમાં મને સપનું આવ્યું ને કોઈક માતા લઈ ગઈ ને પાંડિયારેની ઉપર એક જ્યોત હળગતી હતી.
હા માં. હા. હા. હા.
તારે મારે કહેવાનું આવે કે મારી ખોડિયારના રામ છે.
હા માં. હા માં.
અને એ સપનું તને પૂરું થાય ને તારા દાદાને ગોતવા જજે.
હા માં.
શું કીધું? તારા દાદાને ગોતવા જજે ને તારા જ ગામમાં તારી શેરી કહેવાય ને ત્યાં જ ખોડિયારમાંનું મંદિર છે ને ખોડિયારનું મંદિર હોય ને ત્યાં મહાદેવનું શિવલિંગ તને મળશે.
હા માં. હા માં.
જો કેટલું બધું બતાવ્યું.
હા માં.
હવે મેં તો કહી દીધું ને, હેડો મેં કહી દીધું, ગઈ નાખ્યું.
હા માં.
હવે બને ખરી?
બને માં, બને બને માં.
અરે બનાવવાનું છે જ આ કળિયુગમાં, એટલે તો બોલું છું.
હા માં,
બને છે એટલે તો ગઉં છું, અને બનાવીશ, અને ના બને ને તો મારા અવતારમાં ખોટ પડાવ મેલડી છો.
હા માં, જય હો માં.
આ બાળકના મગજની તકલીફ છે, પેટની તકલીફ છે, પગની તકલીફ છે, જોવાની તકલીફ છે, બધી તકલીફ છે, એના જીવનની સાથે જ લઈને આવ્યો છે, કારણ કે દેવ દુઃખ છે ને એટલે.
હા માં, હા માં,
પણ તમે ન્યાય કરવા આવ્યા ને, અને તમે કંઈક પૂછવા આવ્યા ને, અને તમારો ભાવ હતો ને એટલે કહું છું.
હા માં, હા માં, હા
પછી તમે ન માતા સપનામાં આવે ને તમને માં કંઈક માર્ગ બતાડે ને તમે ન્યાય ના કરો ને તો તમારો ભૂનો ને ભૂલ કહેવાય.
હા માં, હા માં,
મેં તો મા સુધી મોકલ્યા ને કે ભાઈ આ મા છે એની કૃપા લઈ લો, તમે ના જઈ શકો ને તો તમારો ગુનો ને ભૂલ કહેવાય.
હા માં, હા માં.
હો.